અંજારમાં મતિયા નગર તેમજ અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 12-13 વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યા રહે છે. ખાસ કરીને મતિયાનગરમાં તો વધુ સમસ્યા છે. ઘરોમાં ગટરના પાણી ભરાઈ જાય છે. સ્કૂલ જતા બાળકોને પણ ગટરના દૂષિત પાણીથી પગ પલાળવો પડે છે. સ્થાનિકોએ જણાવ્યા અનુસાર ખાસ કરીને વરસાદની સિઝનમાં બહુ જ તકલીફ ભોગવવી પડે છે. ગટરના દૂષિત પાણીથી મચ્છર અને ગંધ ફેલાવાથી બીમારીઓ, રોગચાળા થઈ આવે છે. આવામાં સ્થાનિકોએ અવારનવાર નગરપાલિકાને રજૂઆત કરેલ પણ તંત્ર કોઈ સકારાત્મક વલણ ના અપનાવતા આજે સ્થાનિક લોકોએ બહુજન આર્મીના પ્રમુખ લખન ધુવાનો સંપર્ક કર્યો હતો. ત્યારે આ સમસ્યાના ઉકેલ માટે બહુજન આર્મીના લખન ધુઆ, મીડિયા કન્વીનર માવજી હિંગડા, મંગલ મહેશ્વરી, નવીન મહેશ્વરી તેમજ સ્થાનિક લોકોએ અંજાર નગરપાલિકા ખાતે ધરણા કરી નગરપાલિકાનું મેન ગેટ બંધ કર્યો હતો. ત્યારે નગરપાલિકાના પ્રમુખે આવીને વિરોધ કરતા લોકોની રજૂઆત સાંભળી હતી. વિરોધ કરતા લખન ધુઆ સાથે લોકોએ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે સમસ્યાનો ઉકેલ નહીં કરવામાં આવે તો ટૂંક જ સમયમાં સ્થાનિક લોકો સાથે રહી નગરપાલિકાને તાળાબંધી કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
છે એમનું તાત્કાલિક ધોરણે આજે ના આજે કંઈક નિકાલ કરો, બરોબર છે? એનું કારણ છે કે આ પબ્લિકે આ સરકારને ચૂંટ્યો છે. આ પબ્લિક છે ને અહીં દૂધ જો કો પાઉચ કર્યો ને એને મેં પણ ટેક્સ દો તો યાદ રાખી જા, એ કો માલિક નહીં પાછા, બરોબર? પાંચ ટેક્સ દો તો આપણે ટેક્સ આપીએ છીએ ને એ ટેક્સમાંથી સરકાર ચાલે છે અને આ સુવિધાઓ બધી આપે છે. પણ અહીંયા આગળ સુવિધાઓ નથી મળતી અહીંયાના અધિકારીઓની કિન્નાખોરીના કારણે, બરોબર? એટલે આખી અંજારને અહીંયા કને ભેગા થઈને એક વખત રજૂઆત કરવા આવવી પડશે. હું માનું છું ત્યાં સુધી પ્રમુખ સાહેબનો અભિપ્રાય બહુ સારો છે, પણ ભૂતકાળમાં જે પ્રમુખ ભાજપના જ હતા એમનો અભિપ્રાય સારો નહોતો. એટલે આજે સાહેબ હું તમને એ જ કહેવા માંગુ છું કે આજે આ તમામ જે લોકો આવ્યા છે અલગ અલગ વિસ્તારમાંથી, કાલનો પણ મેં વિડીયો જોયો, એ તો વોટિંગનો જ બહિષ્કાર કરે છે કે અમે ભાજપને વોટ નહીં આપીએ. હવે એવું કરવું છે કે ભાઈ આખી પાર્ટીને આખી કામ કરવાની વાત છે, બસ કામ કરવું જોઈએ. હા,
લખનભાઈ, પ્રોબ્લેમ કરો હોય ખબર હે? ઈ રજૂઆત કરવા આવ્યા હતા ને પૂછી જણે વડે ભૂલી વન્યા હતા.
અંજારમાં પાણીની, ગટરની અને જે ઢોરો છે એની સમસ્યા બહુ એટલે બહુ છે. એક તો અંજાર સિટી એટલે ટ્રાફિકવાળી છે, અહીંયા આગળ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, ટ્રાફિક એટલી બધી હોય છે. સાથે આજનો જે મુદ્દો છે ખાસ કરીને આ મતિયાનગરમાં જે ગટર વહે છે, ઘરમાંથી પાણી આવે છે અને અહીંયા કને આવ્યા છે, અડધો કલાક થયો, નથી અહીંયા કને ચીફ ઓફિસર, નથી અહીંયા કને પ્રમુખ હાજર કે નથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા કને હાજર અધિકારી કે એમને અમે રજૂઆત કરી શકીએ. એટલે ન છૂટકે આજે અહીંયા મેન ગેટ છે એની તાળાબંધી કરવી પડી છે અને ધરણા ઉપર બેઠા છીએ. આ લોકો કોઈ જવાબદાર અધિકારી અહીંયા કને આવવા માટે તૈયાર નથી. એટલા માટે જો આવી જ રીતે આ ભાજપની સરકારમાં તંત્ર આવું જ ચાલ્યું તો જનતા હવે ખરેખર મોહભંગ તો થઈ જ ગયું છે. જે ભાજપના વોટરો છે એ નારાજ છે અને ધીરે ધીરે આખી જનતા નારાજ થઈ જશે. આ ભ્રષ્ટ નગરપાલિકા અંજારની એકદમ ભ્રષ્ટ નગરપાલિકા છે. અહીંયા કને છેલ્લા મતિયાનગરમાં મારી પાસે લેખિત કાગળો છે, છેલ્લા 10 વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે, છતાંય પણ ગટર પાણીની અને સફાઈની સમસ્યા આનો હલ કરવામાં આવ્યું નથી. આજે અહીંયા કને એટલા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ કામ ચાલુ થવું જોઈએ. અને આખા અંજારમાં આ જ પરિસ્થિતિ છે, એવું નથી કે ખાલી મતિયાનગરમાં છે. હું સમગ્ર અંજારની જનતાને કહું કે કરો નગરપાલિકાને તાળાબંધી. સરકાર, આ ભ્રષ્ટાચારી સરકાર અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ક્યારે પણ તમારી વાત રાખશે નહીં. આપણે દરેક વસ્તુમાં ટેક્સ, જેનું નામ હવે જીએસટી કરવામાં આવ્યું છે, આપણે દૂધનો પાઉચ લઈએ છીએ એનામાં પણ જીએસટી સરકારને આપીએ છીએ. તો બેઝિક સગવડો, રોડ રસ્તા સફાઈ અને હાલતે ને ચાલતે જે ઢોરો છે, જે ગાડીઓમાં અથડાય છે, માણસો મરે છે અને અબોલા જીવ જે ઢોરને પણ વાગી જાય છે, ક્યાંક એમનું પણ મૃત્યુ થઈ જાય છે, તો આ નગરપાલિકા એની જવાબદાર છે, આ ભાજપની સરકાર જવાબદાર છે. જે ટેક્સ આપણે આપીએ છીએ એનામાંથી આપણે વળતર રૂપી આપણે કમસે કમ રોડ રસ્તા અને સફાઈ આવી બેઝિક સુવિધાઓ તો મળવી જ જોઈએ, પણ એ પણ નથી મળતી આપણા ટેક્સના પૈસામાંથી, આપણા ટેક્સના, આપણી જીએસટીમાંથી. તો મારી જનતાને વિનંતી છે કે તમારી જે જે સમસ્યાઓ છે એના માટે આવો ને નગરપાલિકાના તાળાબંધી કરો. અને કઈ નગરપાલિકા કેસ કરે છે ને એ હું જોઉં છું. હવે અરે જનતા કચ્છની ખમીરવંતી છે, બોલવા તૈયાર નથી, નકર આખા કચ્છમાં આને આ પરિસ્થિતિ છે. અધિકારીઓ આવે જ 12 વાગે છે. અહીંયા કને ચીફ ઓફિસર એક તો છે નહીં, ચાર્જમાં છે, એ પોતે રજામાં હાલ્યા ગયા છે, તો કોને રજૂઆત કરવા માટે પ્રજા આવે? કાઉન્સિલરોથી જે આવા નાલાયક પ્રમુખો હોય એમને રાજીનામા આપી દેવા જોઈએ. તમને ભાઈ, જો તમારાથી કામ ન થાય, આ ફેક્ટ વસ્તુ છે, તમારાથી કામ ન થતું હોય તો તમે રાજીનામા આપી દો. ભાજપની ચાપલુસી ઘણી બધી થઈ ગઈ અને તમારા અધિકારીઓથી પણ હું કહું છું, અધિકારીઓને પણ જો કામ ન થતું હોય, જનતાના પ્રશ્નો તમારાથી હલ ન થતા હોય, તમારું જે પગાર છે ને એ જનતાના ટેક્સ જીએસટીમાંથી મળે છે ભાઈ. એટલે આ વસ્તુને ધ્યાન રાખજો. જો ન થતું હોય તો રાજીનામા આપી દો, નકર આવનારા દિવસોમાં આ પહેલો પગથિયો છે. અંજારની દરેક સમાજને વિનંતી કરું છું કે આંદોલન કરો, હું તમારી સાથે છું. બેઝિક સુવિધાઓ જો આ સરકાર ન આપી શકતી હોય, રોડ રસ્તા, ગટર, પાણી, સફાઈ અને આખલાની જે સમસ્યા છે એને હલ ન કરી શકતી હોય તો રાજીનામા આપી દેવા જોઈએ. નથી આપતા તો રાજીનામા આપવા માટે આપણે મજબૂર કરવું પડશે, આપણે આંદોલન કરવું પડશે. પોલીસ અને અધિકારીઓથી ડરવાની જરૂરત નથી, એમને પણ પગાર આપણા ટેક્સમાંથી મળે છે. આ વસ્તુને યાદ રાખજો. અને આજે મતિયાનગરની જે સમસ્યા છે એનો હલ નહીં થાય ત્યાં સુધી અહીંયાથી અમે ઉઠવાના નથી.